તો મિત્રો, અમારા ભાઈબંધની મિત્રની વાડી છે અને આજે અમે આવેલા છીએ ચીભડા કઈ રીતના થાય અને કેવો એનો વેલો આવે ને કેવા ચીભડા છે. અને આ છે કપા. જો કેવું મસ્તીનું લોકેશન છે. હવે તમને ચીભડા દેખાડીએ ને ચીભડાનો વેલો દેખાડીએ અને રેસીપીમાં બનાવવાનું છે ચિભડા નું શાક. જો આ રીતના એનો કંઈક વેલા હોય ને આ રીતના એના ફૂલ હોય ચીભડાના. જો ને અવડા અવડા એના પાન હોય. જો અને આ ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. આ ચેનલમાં એ ટુ ઝેડ વીડિયો આવશે, રેસીપીથી માંડીને તમામ વિડીયા, તો ચેનલને સબસ્ક્રાઈબર કરજો. આ છે ચીભડાનો વેલો મિત્રો. જુઓ જ્યાં જુઓ ને એટલે ચીભડાનો વેલો જ દેખાય. ને આ જુઓ, જો કવડું મોટું ચીબડું છે, એ આપણે હમણાં તોડી દેખાડીએ તમને, બરાબર? જુઓ આ પાકી ગયેલા ચીભડા, આમ જુઓ જ્યાં જુઓ ને એકલા ચીભડા જ દેખાય છે. તો જ્યાં નજર ફેરવો ને એકલા ચીભડા છે. જુઓ છે. જો આ કૂણું ચીબડું છે, આ ખાવાની બહુ મજા આવે. તો અમારી આ ચેનલમાં એ ટુ ઝેડ વીડિયો આવશે, તમામ વિડીયા, તો આ ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો મિત્રો. અને તમને આવા નવા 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 વિડીયા જોવા માટે અમે પ્રયત્ન કરશું અને દેખાડશું નવા નવા વિડીયા, બરાબર? જો આ પણ ચીબડું જ છે કૂણું. જો આજે આપણે ચિભડાનું શાક જ બનાવવાનું છે. જુઓ આ ચીભડા તમે જુઓ, પાકી ગયેલા ચીભડા છે. આ છે ને પાકી ગયેલું ચીબડું છે. જુઓ આ ખાટું મીઠું બહુ મજા આવે, આનું શાક પણ સારું થાય, બરાબર?
આ બી કાઢી નાખ્યા આપણે ચીભડામાંથી. જો આ રીતના બી કાઢી નાખવાના. અને હવે આપણે સાલે ઉતારી નાખીને તમને દેખાડું ચીભડું સાલ ઉતારેલું કઈ રીતનું છે એ. જો આ સાલ ઉતારી આ રીતની, જો આ રીતનું પછી થઈ જાય રેડી. કોમેન્ટમાં કહેજો ચિભડા નું શાક કોઈ કોઈ બનાવેલું છે તે, બરાબર. આ રીતની શીર કરી નાખવાની એની, ઝીણી ઝીણી કટકી કરી નાખવાની આ રીતની. આ છે મીઠો લીમડો, આપણે આને નાખવો જોઈએ ને તો આપણે તોડી લઈએ, ધોઈ નાખીએ આપણે. રેસીપીના વિડીયા જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. આ રીતનો મીઠો લીમડો, તામ્રપત્ર, સૂકા મરચાં, તજ, આ રીતની ઝીણી ઝીણી હવે કટકી થઈ ગઈ છે ચીભડાની, જોઈ લો તમે. શેકી દીધું, મૂકી દીધું છે. તેલ, રાઈ, તજ, સૂકા મરચાં, તામ્રપત્ર, લીલા મરચાં, લીમડો, જીરું, હિંગ, હળદર. હવે મિક્સ કરી નાખીએ. હવે ચીભડાનું કટિંગ છે ને એ નાખી દઈએ એમાં. આ રીતને પછી મિક્સ કરી નાખવાનું. સ્વાદ પ્રમાણે મીઠું, ખાંડ, હવે તેલમાં પાકવા દેવાનું મિત્રો પાંચ દસ મિનિટ માટે. તેલમાં કમ્પ્લીટ બફાઈ ગયું છે. હવે હવે થોડુંક પાણી નાખી દઈએ. ભેળવેલું લાલ મરચું. હવે મિક્સ કરી નાખીએ આ બધું. હવે થોડીક વાર ઢાંકી દઈએ. તો કમ્પ્લીટ હવે ચિભડાનું શાક સડી ગયું છે અને ઉપર નાખી દઈએ ધાણા જીરું અને કોથમરી નાખી દીધી છે. જો મિક્સ કરી નાખી. સ્વાદ પણ સુગંધ પણ મસ્તીની આવે છે. બધા મિત્રો ચિભડાનું શાક ખાવા આવો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.